Good morning student. ધોરણ નવ વિષય ગુજરાતી, એમાં આજે આપણે કાવ્ય અગિયાર ગોદ માતાની ક્યાં એ કાવ્ય છે ચંદ્રકાંત શેઠ રચિત, એ કાવ્યનો આપણે અભ્યાસ કરીશું. મિત્રો, એ કાવ્યનો અભ્યાસ કરીએ એ પહેલાં કાવ્ય વિશે થોડીક માહિતી પ્રાપ્ત કરીએ. કાવ્યનો સાહિત્ય પ્રકાર ઉર્મી કાવ્ય અને એના સર્જક છે ચંદ્રકાંત શેઠ, એના વિશે આપણે થોડીક માહિતી મેળવશું. તો આજે આપણે એક સરસ મજાનું એક કાવ્ય છે જેના રચયિતા છે ચંદ્રકાંત શેઠ રચિત એક સુંદર મજાનું કાવ્ય છે, એનો આપણે અભ્યાસ કરીએ. તો મિત્રો, ઉર્મી કાવ્ય છે અને કાવ્યનું નામ છે ગોદ માતાની ક્યાં. શીર્ષક પરથી જ તમને અનુમાન થઈ ગયું હશે કે કાવ્યમાં શેની વાત કરવાના છે, કે દુનિયામાં બધું જ મળશે. કવિ બોટાદ કરી કીધું છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. બધું જ મળશે પણ માતાના જેવું જોડ, માતા જેવું દુનિયામાં કોઈ મળશે નહીં. અને એમાંય ખાસ કરીને શૈશવમાં જે માતાની ગોદમાં આપણે રમ્યા છીએ એવું ક્યાંય કશું જ તમને મળશે નહીં. એવી સરસ મજાની વાત લઈ અને આ કાવ્ય આવે છે. માની મમતા ઉપર સૃષ્ટિમાં બીજું કશું જ નથી, એ બાબત આ કાવ્યના કેન્દ્રમાં છે. તો માતાની ગોદ એટલે તો કે માતાની ગોદમાં કોઈ પણ વયના, એવું નથી કે નાના હોય ત્યારે જ આપણે માતાની ગોદમાં, મોટા થઈને પણ માતાની ગોદમાં ખાલી માથું રાખીને સૂઈએ તો પણ આપણા ઘણી બધો ભાર છે એ હળવો થઈ જાય. એટલે માતાનું ગોદ એટલે તો કે સંતાનનું સર્વસ્વ, સંતાનનું સ્વર્ગ પણ કહી શકાય. માતાના પ્રેમની સરખામણી દુનિયામાં કોઈની સાથે ન કરી શકાય. માતાની ગોદ, માતાની સોડ, માતાની આંખો, માતાનો પાલવ, માતાનો ટહુકો, માતાની છાતી, માતાની છાયા અને માયા વગેરે માટે કવિએ બહુ સરસ વાત છે એ આ માતૃમહિમા દર્શાવતા કાવ્યમાં કરેલી છે. તો ચાલો મિત્રો, પહેલાં આપણે સર્જક પરિચય મેળવીએ અને પછી આપણે કાવ્યનો ભાવાર્થ સમજીશું. સર્જક છે ચંદ્રકાંત શેઠ. ચંદ્રકાંત શેઠ છે એમનો જન્મ ત્રણ બે ઓગણીસો ને આડત્રીસમાં થયેલો. પૂરું નામ છે ચંદ્રકાંત ત્રિ ત્રિકમલાલ શેઠ. ખેડા જિલ્લાના ઠસરા ગામના તેઓ વતની છે. ઉત્તમ અધ્યાપક તરીકે નિવૃત્ત થયા પછી ઉત્તમ અધ્યાપક તરીકે તેઓએ કાર્ય કરેલું છે. નિવૃત્ત થયા પછી તેઓએ ગુજરાતી વિશ્વકોશમાં, બાળ વિશ્વકોશમાં સહસંપાદક તરીકે કાર્ય કરેલું છે. તેઓ મુખ્યત્વે કવિ, વિવેચક અને નિબંધકાર છે.
મિત્રો, સર્જકનો પરિચય મેળવો ત્યાર પછી એમના સાહિત્ય સર્જન વિશે ટૂંકમાં માહિતી મેળવીએ તો સાહિત્ય સર્જન જોઈએ એમનું તો પવન રૂપેરી, ઉઘડતી દિવાલો, પડઘાની પેલે પાર, એક ટહુકો પંડમાં, ગગન ખોલતી બારી, સગે એક ઝળહળીએ, જળ, વાદળ અને વીજ, આ બધા જ તેમાં તમામે તમામ છે એ તેમના કાવ્ય સંગ્રહો છે. આ ઉપરાંત તેઓએ ચાંદલિયાની ગાડી, હું તો ચાલું મારી જેમ અને ઘોડે ચડીને આવું છું એવા બાળગીતોના સંગ્રહો પણ આપેલા છે. નંદ સામવેદી એ તેમના લલિત નિબંધોનો સંગ્રહ છે. ધૂળમાંની પગલીઓ એ એમની એક સ્મરણ કથા છે. તેઓને રણજીતરામ સુવર્ણચંદ્રક તથા સાહિત્ય અકાદમી દિલ્હીના એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે. મિત્રો, સર્જકનો અને સાહિત્ય પરિચય મેળવ્યો ત્યાર પછી આપણે કાવ્ય વિશે ટૂંકમાં થોડી માહિતી મેળવશું. તો માની મમતાથી ઉપર આ દુનિયામાં, આ વિશ્વમાં, આ સૃષ્ટિમાં બીજું કશું જ નથી એવા ભાવ કેન્દ્રમાં લઈ અને આ કાવ્ય રજૂ કરવામાં આવેલું છે. આ સૃષ્ટિના દુન્વયી રૂપો અને જુદા જુદા તત્વો સાથે માના વાત્સલ્યની જુદી જુદી સ્થિતિઓનું નિરૂપણ કવિએ અહીં સુંદર રીતે કરેલું છે. જીવનમાં સરસ મજાની વાત, જીવનમાં તમને બધું જ મળશે પણ માની ગોદ જેવું મૂલ્યવાન સવિશેષ કશું જ મળવાનું નથી. માના સમગ્ર વ્યક્તિત્વમાંથી માત્ર પ્રેમ, પ્રેમ, પ્રેમ અને વાત્સલ્ય અને કરુણા જ દ્રવે છે. સરસ મજાના આકર્ષક લય અને પ્રાસ દ્વારા આ તમામ બાબત છે એ આ કાવ્યમાં પ્રગટ થઈ છે. અલગ અલગ વસ્તુઓની તુલનાઓ દ્વારા માતા માટેના જે ભાવચિત્રો છે એને કવિએ ખૂબ સરસ રીતે ખૂટ્યા છે. ત્યાર પછીના પંક્તિઓ જોઈએ તો છત મળશે ને છતર મળશે ગોદ માતાની ક્યાં. પહેલાં મિત્રો આપણે કાવ્ય પઠન કરીશું અને પછી આપણે કાવ્યને સમજશું. છત મળશે ને છતર મળશે ગોદ માતાની ક્યાં, શયનખંડને સૈયા મળશે પણ સોડ માતાની ક્યાં. દરેકે દરેક ભાવ છે એની સાથે માતાના જે વાત્સલ્ય છે એને સરખામણી કરી કે છત અને છત્ર છે એની સાથે માતાની ગોદ અને શયનખંડ અને સૈયા છે એની સાથે માતાની સોડને સરખાવી છે કે રસ્તા મળશે રાહી મળશે પણ રાહત માની ક્યાં, ચાંદ સૂરજને તારા મળશે પણ આંખો માની ક્યાં. રસ્તા મળશે રાહી મળશે રાહત માની ક્યાં, ચાંદ સૂરજને તારા મળશે આંખો માની ક્યાં. પલ્લવને પુષ્પો તો મળશે પાલવ માનો ક્યાં, પલ્લવને પુષ્પો તો મળશે પાલવ માનો ક્યાં. સુર તાલને સંગીત મળશે ટહુકો માનો ક્યાં, સુર તાલને સંગીત મળશે ટહુકો માનો ક્યાં. હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં, હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં. બારે ઉમટે મેં પણ હેતની હેલી માની ક્યાં. કાવ્યમાં કવિએ એકોએક વસ્તુની સાથે સાથે માની પ્રેમ છે, સ્નેહ છે એની સરખામણી કરી છે. પેલી જ પંક્તિ છે કે છત મળશે ને છતર મળશે. તમને કદાચ છત છે એ પણ મળી જશે અને છત્ર છે એટલે તમારે કોઈના આપણા વડીલો છે એની છત્રછાયા એ પણ મળશે. અને છત એટલે તમારા જે ઘરની દિવાલ તમારું રક્ષણ કરશે એ ઉપર છત એટલે છાપરું એ પણ તમને મળશે. પણ ગોદ માતાની ક્યાં? બધું જ મળશે પણ માતાના ગોદ જેવી મીઠાશ છે તમને એમાં મળશે નહીં. બીજી પંક્તિ છે એમાં કીધું શયનખંડને સૈયા મળશે. સરસ મજાનો તમને શયનખંડ એટલે કે સુવાનો રૂમ, આપણે અત્યારે છે ને કે બેડરૂમ, સરસ મજાનો મખમલી ગાદલાવાળો, અટલસની રજાઈવાળો એવો સરસ મજાનો તમારો બેડ હશે. સુવાની બધી તમામે તમામ સગવડતા હશે. પરંતુ જે માતાની સોડમાં પ્રેમ અને વાત્સલ્ય મળે એવું એમાં ક્યાંથી મળશે? એવું એમાં નહીં મળે પ્રેમ તમને. તો એમાં સોડ છે એની સરખામણી માતાની સોડ સાથે આપણે ગમે કાંઈ હોય તરત માતાની સોડમાં છુપાઈ જાય છીએ, માતાને બાજી પડીએ છીએ. તો શયનખંડ અને શયાની સરખામણી સોડની સાથે કરી છે કે તમને માતાની સોડ એમાં એવી નહીં મળે. ગમે એવો મોંઘો તમારો બેડ હશે કદાચ, પણ છતાંય માતાના સોડની તુલનાએ એનું કાંઈ મૂલ્ય જ નથી. ત્યાર પછીની પંક્તિમાં કીધું કે રસ્તા મળશે, રાહી મળશે, રાહત માને ક્યાં? જીવનના અનેક રસ્તાઓ તમને મળશે અને રસ્તાઓમાં અનેક રાહી એટલે તમારી સાથે ચાલનારા રાહબર છે એ પણ મળશે. પણ માતાની પાસેથી તમને જે રાહત મળે છે, જે શાંતિ મળે છે માતાની પાસે, એવી તમને ત્યાં મળશે નહીં. ત્યાર પછી દુનિયામાં એવી વાત કરી કે ચાંદ સૂરજ પ્રકૃતિના તત્વો, કુદરતના તત્વો છે, એના કરતાં પણ માતાનું મૂલ્ય વધારે છે દર્શાવવા કવિ કહે છે કે ચાંદ સૂરજને તારા મળશે, તમને રાત્રે ચાંદ પણ મળશે, તારા પણ મળશે અને તમને દિવસે સૂરજને પણ જોઈ શકશો, એનું તેજ પણ મળશે, પરંતુ આંખો માની ક્યાં? માતાની આંખોનું જે તેજ છે ને એવું દુનિયાનું એકેય તેજ નથી, એવી કવિ વાત કરે છે અહીંયા. ત્યાર પછીની પંક્તિમાં કહે છે કે પલ્લવને પુષ્પો તો મળશે, પાલવ માનું ક્યાંથી? આમાં ખીલેલા સરસ મજાના પાંદડાઓ છે, ખીલેલા કૂણા કૂણા મસ્ત પલ્લવ અને પાંદડાઓ છે એ તમને મળશે. આ ઉપરાંત ફૂલ પણ મળશે, એટલે મુલાયમતા. પણ માના ખોળામાં જે મુલાયમતા છે, માના ખોળામાં જે શાંતિ છે, જે કહી શકાય કે સ્નેહ છે, એવો તમને માના પાલવની જેવો મુલાયમતા તમને ક્યાંય મળશે નહીં. ત્યાર પછી કવિ કહે છે કે સુર તાલ અને સંગીત મળશે. તમને કદાચ સરસ મજાનું કાનને કર્ણપ્રિય સંગીત છે એ તમે સાંભળી શકશો, કર્ણને પ્રિય એવા સુર પણ તમને મળશે. પણ માતાનો જે મીઠો મમતાભર્યો ટહુકો છે ને, એને ટહુકો કીધો, એ ટહુકો છે એ તમને ક્યાંય નહીં મળે. માતા સિવાય વાત કરી છે, માતા પાસે જે મળશે એ તમને બીજે ક્યાંય મળી શકશે નહીં. પછી વાત કરી કે હાજર હાથ હજાર હોય, ગમે આપણે સમૃદ્ધિ આપણી પાસે હોય, આપણી પાસે એક માગીએ અને એક હાજર થાય, પાણી માગીએ અને દૂધ હાજર થાય, ઘણા બધા આપણી સેવા કરનારો કરનારો આપણી પાસે તત્પર હશે. પણ છાતી માની ક્યાં? માતીની માની છાતીએ વળગી અને બાળક જે હૂંફ અનુભવે એવી તમે હજારોની વચ્ચે પણ તમે નહીં અનુભવી શકો, એવું કવિ કહે છે.
બારે ઉમટે મેહ, બારે ઉમટે મેહ, વરસાદ છે એ બારે મેહ વરસે, એમ કે ખૂબ અનરાધાર વરસાદ વરસે, પણ માતાની હેતની હેલી છે ને એની પાસે આ વરસાદ પણ ઝાંખો છે. અને એટલે જ કવિ બોટાદકરે સરસ મજાની વાત કરી છે કે વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોળ, પણ માતાનો મેહ બારે માસ રે. માતાના પ્રેમની કોઈ સરખામણી જ ન હોય. નદીના નીર છે એ પણ વધે ઘટે, પણ માતાની પ્રેમનો પ્રવાહ છે એક સરખો હોય. ઘણા બધા માતાને લગતા કાવ્યો જુદા જુદા કવિઓ આપ્યા છે અને એમાં એવી જ કંઈક વાત છે કે માતાનો જે સ્નેહ છે ને એ અજોડ છે, અદ્વિતીય છે, એના જેવો કોઈનો આપણને પ્રેમ કે સ્નેહ ન મળે. એટલે જ આપણે ગુજરાતીમાં એક સરસ મજાની કહેવત છે કે મા તે મા, બીજા બધા વગડાના બા. ઘણી બધી મિત્રો કહેવત છે કે ગોળ વિના મૂળો કંસાર અને મા વિના સૂનો સંસાર. તો માતા વિશે ઘણી બધી આવી ઉક્તિઓ છે. તો મિત્રો, તમારે આ કાવ્યના આધારે દસ ઉક્તિ આવી ગોતી અને તમારે લખવાની રહેશે. ત્યાર પછી આપણે સ્વાધ્યાયના પ્રશ્નોત્તર કરીશું. પહેલાં છેલ્લી પંક્તિ એકવાર આપણે કરી લઈએ કે ભર્યા ઉનાળે પરબ સરખી છાયા માની ક્યાંથી. ઉનાળામાં ખૂબ ઉનાળો હોય, ધોમ ધકતો તાપ હોય અને એમાં જે પરબ આપણને જે રાહત આપે, તો કે પરબની જેવી માની છાયા છે એ તમને ક્યાંથી મળે? શીતળતા છે ક્યાંથી મળશે? અને છેલ્લી કુદરતી તત્વની વાત કરતાં કહે છે કે ભર્યા શિયાળે હૂંફ આપતી છાયા માની. ઉનાળામાં ઠંડક આપતી અને શિયાળામાં હૂંફ આપતી આ બંને માનો જે પ્રેમ છે, છાયા અને માયા, એ ક્યાંથી મળે? પરિવાર કાવ્ય સંગ્રહમાંથી આ કાવ્ય છે લેવામાં આવેલું છે. ત્યાર પછી મિત્રો, આપણે એના કેટલાક સમાનાર્થી શબ્દો અને વિરોધાર્થી શબ્દો છે એ તમારી સ્વાધ્યાય પોથી તમારી બુકમાં આપેલા છે, તે તમારે જાતે કરવાના રહેશે. અમે આ લખેલા છે, આપણે એકવાર વાંચી જઈશું કે ગોદ એટલે તો કે ખોળો, અહીં માતાનો ખોળો એવો અર્થ લેવાનો છે. પરબ, પરબ કોને કહેવાય? તો કે પાણી પીવા માટેની જ્યાં વ્યવસ્થા કરવામાં આવી હોય, મફત જ્યાં પાણી પીવા મળતું હોય, પાણી પીવાની જગ્યા, એને આપણે પરબ કહીશું. સૈયા એટલે પથારી અને રાહત એટલે હૂંફ, સોડ એટલે પડખું, મેહ એટલે વરસાદ, રાહી એટલે મુસાફર વટે માર્ગું અને પલ્લવ એટલે પાંદડું. તો એના વિરોધાર્થી શબ્દો જોઈએ તો હાજર તો ગેરહાજર અને હેત તો ધિકાર. ત્યાર પછી એના એમસીક્યુ છે એ એના વિશે આપણે ચાર એમસીક્યુ આપેલા છે એ જોઈએ અને ત્યાર પછી એના પ્રશ્નોત્તર વિશે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, એમસીક્યુ છે આપણે સાથે સાથે કરશું કે માના ટવકાની સામે કોની વિસાત નથી એવો પ્રશ્ન છે કે માના ટવકાની સામે કોની વિસાત નથી? તો માના ટવકાની સામે કોની? તો ઉપરની ત્રણેય સુર, તાલ અને સંગીત છે એની વિસાત નથી. ત્યાર પછીનો બીજો પ્રશ્ન, હાજર હાથ હજાર હોય એ વાક્યનો અર્થ શું થાય? કે બધા જ મદદ કરવા માટે તૈયાર હોય એવી વાત કરી.
પણ માતાની મમતા એમાં દેખાતી નથી. હાજર હાથ હજારો એટલે તૈયાર, મદદ કરવા બધા જ તૈયાર હોય. પછી માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? તો કે માતાની છાયા છે ને એને કવિ ઉના ભર્યા ઉનાળાની પરબની સાથે સરખાવે છે. ત્યાર પછીનો ચોથું છે, કવિ શિયાળામાં હૂંફ કેવી રીતે મળે છે? તો કે માતાની લાગણીથી કવિને શિયાળામાં હૂંફ મળે છે. મિત્રો, આ પ્રશ્નોત્તર કર્યા. હવે આપણે એના જે પ્રશ્નો છે, ટૂંકા પ્રશ્નો, એના વિશે આપણે પરિચય મેળવશું અને ત્યાર પછી એના મોટા પ્રશ્નની ચર્ચા છે એ આપણે કરશું. પહેલાં બે ત્રણ વાક્યના પ્રશ્ન છે એની વિશે વાત કરીએ તો માતાની આંખમાં કવિને શું પ્રાપ્ત કરે છે? તો માતા જેમ આકાશની અંદર સૂરજ, ચંદ્ર અને તારાઓથી સુંદર આકાશ લાગે છે એમ અને પોતાનો પ્રકાશ એ પૃથ્વી પર પાથરે છે અને પૃથ્વી છે એ સૂર્યની ગરમી અને રાત્રે ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે, તેવી જ રીતે માની વાત્સલ્યપૂર્ણ આંખોથી કવિ સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણી સંગમ છે. ઉષ્મા, શીતળતા અને સૌંદર્યતા એ ત્રણેય પ્રાપ્ત કરે છે, એવી કંઈક વાત છે એ એમાં કરે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, માતાના હેતની હેલી એ કવિ કેવી રીતે સમજાવે છે? તો માતાની હેતની હેલી એ સમજાવતા કવિ ચંદ્રકાંત શેઠ કહે છે કે ચોમાસામાં મુસળધાર વરસાદની હેલી જોવા મળે છે, એ જ રીતે જીવનમાં આપણા સ્નેહી અને સ્વજનો છે એ આપણને હેત કરતા હશે, પરંતુ માતાના પ્રેમની હેતની હેલી સામે એ બધું જ સાવ ફીકું છે. અને એટલે જ માતાના હેતની હેલીનો અભાવ તો આપણને કાયમ રહેવાનો છે જ્યારે મા ન હોય ત્યારે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, મુદ્દાસર જવાબ છે. મિત્રો, મુદ્દાસર જવાબ આપણે જ્યારે જ્યારે લખીશું ત્યારે અગાઉ પણ મેં તમને કીધું છે એમ સર્જકનું નામ, સાહિત્ય પ્રકાર, કર્તા કૃતિ અને સાહિત્ય પ્રકાર વિશે લખી અને પછી આપણે આગળ એના વિશે આપણે લખીશું. તો પ્રશ્ન છે, ગોદ માતાની ક્યાં કાવ્યમાં કવિને કઈ કઈ બાબતમાં અધૂરપ અનુભવાય છે, શા માટે? ત્યાર પછી મિત્રો આપણે વિસ્તૃત પ્રશ્ન છે એની આપણે ચર્ચા કરીશું. તો વિસ્તૃત પ્રશ્નની ચર્ચા કરતાં પહેલાં આપણે કર્તા કૃતિ અને સાહિત્ય પ્રકાર લખી અને પછી જ આપણે પ્રશ્ન છે એની વાત કરશું. તો ગોદ માતાની ક્યાંય કાવ્યમાં કવિ કઈ કઈ બાબતનોમાં અધૂરપ અનુભવાય છે, શા માટે? તેમાં કૃતિ છે ગોદ માતાની ક્યાં, કરતા ચંદ્રકાંત શેઠ, સાહિત્ય પ્રકાર ઉર્મી કાવ્ય અને સંદર્ભ ગ્રંથ છે પરિવાર કાવ્યમાંથી આ કાવ્ય પ્રશ્ન લેવામાં આવેલો છે. ગોદ માતાની ક્યાં કાવ્યમાં કવિએ માતાની મમતા માટે તરસતા જવા તરસતા જોવા મળે છે. તેઓ કહે છે કે દુનિયામાં દરેક વસ્તુ આપણી પાસે હશે પણ એ કાંઈ કામ નથી. જીવનમાં છત અને છત્ર મળશે પણ એમાં માતાની ગોદનો અભાવ હશે તો એ આપણને અભાવ અનુભવાશે. ઘરમાં સરસ મજાનો શયનખંડ હશે પણ માની ગોદમાં જે નીંદર આવે એવી નીંદર શયનખંડમાં ક્યારેય નથી આવતી. જીવનમાં ઘણા જ બધા સ્નેહીઓ, મિત્રો મળશે પણ ત્યાં માની હાજરી છે એ અનુભવવા જોવા મળતી નથી. પલ્લવ અને પુષ્પો, સૂર્ય અને તારાઓ વાત્સલ્યપૂર્ણ આંખોને અધૂરપ ચાલે ચાલે છે. જીવનમાં મીઠા સુર, તાલ અને સંગીત માણવા મળશે પણ એમાંય માનો પ્રેમાળ ટહુકો સાંભળવા જ નથી મળતો. આપણને મદદ કરવા માટે હજારો હાથ તૈયાર હશે પણ માના આલિંગન વગર બધું જ અધૂરું છે. વર્ષાની હેલી ઉમટે પણ માના હેતની હેલી શોધતાય જડતી નથી. કવિ જીવનમાં માની કવિને જીવનમાં માની અધૂરપ છે એ દેખાય છે. માતૃમહિમાને વર્ણવતો આ કાવ્ય છે. ઉપમા અલંકારથી આખું કાવ્ય છે. કવિ સરસ મજાનું આપ્યું છે કે જીવનમાં માની અધૂરપ દેખાય છે. ભર ઉનાળે તરસ છીપાવતી પરબની સાથે પણ માના વાત્સલ્યની વાત કરે છે. તમને એમ કીધું એમ કે માતૃ જે મહિમા છે, માતાની જે વિવિધ વસ્તુઓ છે એને ઉપમા અલંકારથી એની બીજાની સાથે સરખામણી કરી અને કવિએ માતૃ મહિમાનો ભાવ છે એ સરસ રીતે પ્રગટ કર્યો છે. કવિ શિયાળામાં હૂંફ આપતી માની માયાની અધૂરપ સાલે છે, કારણ કે તેની પાસે મા નથી. આમ અનેક બાબત. તો ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, કવિને માતાની પાસેથી શું શું મળે છે? તો કવિને માતા પાસેથી માની આંખોમાંથી વાત્સલ્ય મળે છે, માના પ્રેમનો વરસાદ છે એ સાંભળવા મળે છે, માના આલિંગનના પ્રેમનો સ્પર્શવા મળે છે. માતા પાસેથી એને ઉઘા ગોદ અને સૂતી વખતે માની ગોદ મળે છે. માતાના હેતની હેલીની શીતળ છાયા અને ઉપાડી માયા મળે છે. ત્યાર પછીની પંક્તિ છે, કાવ્ય પંક્તિ સમજાવવાની છે. હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાંથી? મિત્રો, આપણા જીવનમાં જ્યારે સુખ દુઃખ આવે ત્યારે કપરી પરિસ્થિતિમાં મૂંઝાતા હોય ત્યારે મદદ કરવા માટે હજારો હાથ તૈયાર હોય, એટલે કે આપણને અનેક લોકો આપણને મદદ કરવા માટે, હેલ્પ માટે તૈયાર હોય, પરંતુ જ્યારે માનું આલિંગન હોય ને એમાં માના પ્રેમમાં જે હૂંફ મળે ને એવી હજાર વ્યક્તિના સાથમાં પણ મળતી નથી. અને માનું આલિંગન મળે, માનો પ્રેમ મળે ત્યાં મૂંઝાયેલી વ્યક્તિની અડધી મૂંઝાઈ અડધો મૂંઝારો છે દૂર થઈ જાય, મૂંઝાયેલી વ્યક્તિ નિશ્ચિતતા અનુભવે છે. અને એટલે જ કવિ કહે છે કે ગમે વિકટ પરિસ્થિતિ ભલે હોય, અનેક વ્યક્તિઓ મદદ કરવા ભલે તૈયાર હોય, પણ એમાં માતાના હૂંફની અનુભૂતિ આપણને થતી નથી. આમ એક સરસ મજાની અનોખી શૈલી દ્વારા કવિ આ કાવ્યમાં માતાનો મહિમા છે એ સમજાવ્યો છે.
હવે આ પ્રશ્નોત્તર છે તમારે ફેરબુકમાં લખવાના રહેશે. મિત્રો, ફેરબુકમાં પ્રશ્નોત્તર લખીએ પહેલાં કાવ્યમાં કવિ પરિચય, શબ્દાર્થ અને ત્યાર પછી સ્વાધ્યાય લેખન લખશું. મિત્રો, આને આધારે એક માતા વિશે આપણે આગળ ભણેલા છીએ, તો એક માતા વિશે સરસ મજાનું એક દસ કે પંદર લીટીમાં એક નિબંધ છે એ તમારે શોધીને લખવાનો છે. આ ઉપરાંત એક માતાનું કાવ્ય છે એ મેં તમને અહીંયા આના પછીના સ્લાઇડમાં એક માતાનું સરસ મજાનું કાવ્ય છે મેં તમને આપેલું છે, એ કાવ્ય તમે વાંચજો. તો મિત્રો, આ કાવ્ય પઠન કરી અને આપણે આ પાઠ કાવ્ય છે અહીંયા પૂરો કરશું. માં, નુપુર ઓઝા લિખિત આ એક સરસ મજાનું કાવ્ય છે. માં તું મારી માં, ખૂબ દૂર છે પણ લાગે છે ખૂબ વાલી માં. તારી હર એક વાત યાદ આવે છે મને, તારી હર એક વાત યાદ આવે છે મને, જેમ ઉનાળા પછી રાહ જોતા ચોમાસું, માં તું મારી માં. તે નિભાવ્યા હરેક સંબંધ, તે નિભાવ્યા હરેક સંબંધ, ના જોયું કે કોણ તારું, છતાં આવ્યા જીવનમાં ઘણા તોફાન, કદી ના હારી ના હરાવ્યા કદી, આજ યાદ આવે છે તારી, માં તું મારી માં. ખૂબ દૂર છે પણ લાગે છે બહુ ખૂબ વાલી, માં તું મારી માં. મિત્રો, કાવ્ય મેં તમને આપ્યું, તમારે આના વિશે દસથી પંદર વીસ વાક્યોમાં એક નિબંધ છે તમારે લખવાનો રહેશે.